નમસ્કાર મિત્રો, બગદાણા વિવાદ હજી ચાલુ જ છે એટલે આપણે સૌથી પહેલાં એની જ વાત કરશું. મિત્રો, તમે દેવભૂમિ દ્વારકાથી હમીર બારાડીને તો ઓળખતા જ હશો. Hamir baradi એક વિડીયો પબ્લીશ કરે છે, તે નવનીતભાઈ ઉપર ઘણા આક્ષેપ નાખે છે. Hamir baradi કહે છે કે આ નવનીત ભૂ માફિયા છે, જમીન ઉપર ગેરકાયદેસર કબજો કર્યો છે અને ત્યાંથી નવનીતભાઈએ ઈંટનો ભઠ્ઠો નાખ્યો છે અને કોન્ટ્રાક્ટમાં એ જ ઈંટો વાપરવાની, નકર કોન્ટ્રાક્ટ ન ચાલવા દે, એવા ઘણા આક્ષેપો નાખ્યા છે. મિત્રો, તમે વિડીયો જોવો.
આ નવનીત છે ને એ ભૂમાફિયા છે, ગેરકાયદેસર બધું ભૂમાફિયા કરે. પોતાનું જે બાગ છે ત્યાંથી જમીન છે ગેરકાયદેસરમાં કબજો કર્યો, ત્યાંથી એનો ઈંટનો ભઠ્ઠો નાખ્યો, પછી કોન્ટ્રાક્ટમાં એ જ ઈંટું વપરાવી છે, કોન્ટ્રાક્ટ ના હાલવા દઈએ, ઓલા ગમે એના ઓટલા તોડી નાખે, નાના માણસોને દબાવે, લેડીસોને અત્યાચારના ઘણા વિડીયો આવેલા છે. અને તમે બધા આને બચાવવા નીકળ્યા છો, કઈ વાંધો નહીં.
Hamir baradi ફેસબુક ઉપર એક સ્ટોરી મૂકે છે જેમાં લખેલું હતું, હીરાભાઈ સોલંકી હવે ગંદી રાજનીતિ આ મેટરમાં કરશે તો એની પણ ફાઇલ ખોલીશ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો યાર, વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો કરી નાખજો. Next અપડેટની વાત કરીએ તો મિત્રો, પિન્ટુ કોળીને તો બધા ઓળખતા જ હશે, કેમ કે મારા ઘણા વિડીયોમાં pintu koli વિશે કીધેલું છે. તો pintu koli એક વિડીયો મૂકે છે જેમાં તે કહે છે કે જયરાજને જેલમાં પૂરો અને નવનીતભાઈને ન્યાય આપો, ગુંડાઓના વરઘોડા કાઢો અને લોકશાહીને આપો માન. કહે છે કે જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો બધાનો લોકશાહી ઉપરથી ભરોસો ઉઠી જશે. મિત્રો, તમે પહેલા વિડીયો જુઓ.
જયરાજને જેલમાં પૂરો, નવનીતભાઈને આપો ન્યાય, ગુંડાઓના વરઘોડા કાઢો અને લોકશાહીને આપો માન. ખરેખર ગુજરાતની અંદર લોકશાહી છે ને એ સાબિત કરો જો તમારામાં આ સરકારનામાં તેવડ હોય તો. બાકી બગદાણાવાળી ઘટનાની અંદર જો ન્યાય નહીં મળ્યો ને તો ખરેખર લોકશાહી ઉપરથી તમામ લોકોને વિશ્વાસ ઉઠી જશે.
Next અપડેટની વાત કરીએ તો મિત્રો, બગદાણાવાળી મેટરમાં એક મહિલા જે સુરતના છે અને હાલ ભાવનગરમાં રહે છે, તે કહે છે કે નવનીતભાઈને હજી સુધી ન્યાય કેમ ના મળ્યો? માયાભાઈનો અમે કાંઈ વિરોધ નથી કરતા, પણ માયાભાઈ ઓલ ઇન્ડિયાના સાહિત્યકાર છે, તો માયાભાઈ મેદાને કેમ નથી આવતા ને કેમ નથી કહેતા કે મારો દીકરો ગુનેગાર હોય તો ચાલો હું લઈને આવું? મિત્રો, ક્લિપ નહીં દેખાડું કેમ કે કોપીરાઇટ ઇસ્યુ આવે છે. તમારે આખી ક્લિપ જોવી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ ઉપર તમે જોઈ શકો છો. એક યુઝર લખે છે, પોલીસે પૈસા લઈ લીધા છે. એક યુઝર લખે છે, ક્યાં મેદાનમાં લાવવાનો, કઈ રીતે સાબિત થશે, કોણ સાબિત કરશે? એ તેના ગામમાં અને ઘરે જ છે, બધા વાંક હોય તો અત્યારે ફરાર થઈ જાય છે બેન. Next અપડેટની વાત કરીએ તો મિત્રો, alpesh kathiriya ઉપર આક્ષેપ હતા કે અહીંયા પતંગ ખરીદવા આવેલા બે શખ્સોને માર્યા હતા અને ત્યારબાદ ફરિયાદ પણ થઈ હતી, જે સાચી હતી કે ખોટી એ ખબર નહીં. જો તમને ખબર હોય તો નીચે કમેન્ટમાં જરૂર કહેજો. તો મિત્રો, અલ્પેશ કથિરિયાને ડિફેન્ડ તેની તરફદારી કરતા ધાર્મિક માલવીએ એક નિવેદન આપે છે. તે કહે છે કે આ બધા અલ્પેશ કથિરિયાને બદનામ કરવાના પ્રયાસો છે. જે ટોળકી છે તે પહેલેથી જ અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. એક કાવતરું ઊભું કરીને જાણી જોઈને પતંગના સ્ટોલ પર આવીને બબાલ ઊભી કરેલી છે અને તેની વિરુદ્ધ પણ સરથાણા પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. મિત્રો, તમે વિડીયો જુઓ.
એવી છે કે જે પણ ટોળકી છે એ કંઈક ને કંઈક અલગ અલગ અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે અને જાણી જોઈને alpesh kathiriya સહિતની ટીમને બદનામ કરવા માટે થઈ અને આ પ્રકારનું એક કાવતરું ઊભું કરી અને જાણી જોઈને ત્યાં પતંગનો જે પણ સ્ટોલ હતો ત્યાં આવી અને ખોટી બબાલ ઊભી કરેલ છે.
Next અપડેટની વાત કરીએ તો મિત્રો, તરણેતરમાં એક ડ્રો થયો હતો, પણ જ્યારે પબ્લિકને ખબર પડી કે અમારી સાથે બધા લોકો સાથે ફ્રોડ થયું છે ત્યારે લોકો ગુસ્સે થાય છે અને જે ડ્રોનું આયોજન કરે છે તે આયોજકને ધોઈ નાખે છે. મિત્રો તમે પહેલાં વિડીયો જુઓ.
હાલ હાલ આગળ આવતો રહે ને, હું એમાં આવ મોર આવતો રહે.
Next અપડેટની વાત કરીએ તો મિત્રો, દ્વારકામાં જગત મંદિરમાં એક ગર્લ બેભાન થઈ જાય છે, પણ સમયસર ત્યાં એક પીઆઈ પહોંચે છે અને તેને સીપીઆર આપે છે. શરૂઆતમાં તો બધા ગભરાઈ ગયા હતા, પણ લાસ્ટમાં એ છોકરીનો જીવ બચી જાય છે. Next અપડેટની વાત કરીએ તો મિત્રો, નીતિન જાની એટલે કે ખજૂરભાઈ તેના ઇન્સ્ટા ઉપર એક સ્ટોરી શેર કરે છે, જેમાં લખેલું હતું કે કોઈ કોઈનો જીવ લઈને તહેવાર ઉજવવો એ કેટલો યોગ્ય છે. તો મિત્રો, એમાં થાય છે કંઈક એવું કે સુરતનો એક આખો પરિવાર બ્રિજ ઉપરથી જતા હોય છે, એટલામાં જે ડ્રાઇવિંગ કરતો હોય તેને દોરી વાગી જાય છે અને સ્ટેરિંગ હાથમાં નથી રહેતું, એટલે આખો પરિવાર વેરવિખેર થઈ જાય છે, જે નીતિન જાનીએ શેર કર્યું છે. Next અપડેટની વાત કરીએ તો એક યુઝર કૌશિક પાનસુરિયા એક વિડીયો વાયરલ કરે છે, કેમ કે રેન્ડમ કોઈ ત્રણ યુવાનો કાચા રસ્તે સો સોની સ્પીડે બાઇક ચલાવતા હોય છે, તેને કૌશિકભાઈ ઊભા રાખે છે અને આગળ શું થયું મિત્રો જુઓ તમે.
હે, કેટલી હતી તું બોલ? સિત્તેર એંસી હતી ને કાચા રસ્તે. ત્યાર પછી મેં એને કુકાવાવ, મેં ગાડી પાછળ કરી અને કુકાવાવ એને ઊભા રાખ્યા. પછી ત્યાંથી મેં એવું કીધું કે પોલીસ સ્ટેશને લઈ લો. એટલે ત્યાંથી મેં આ ગાડી આગળ કરી અને આ વ્યક્તિ ત્રણેય બીજી શેરીમાંથી પાછા ભાગ્યા અને પંદર કિલોમીટર સુધી ગાડી એને સો એકસો વીસ સુધી હકાવી અને હડાળા ગામથી મેં આ લોકોને ત્રણેયને પકડ્યા છે. હવે ગાડી હાંકશો? હે, ગુજરાતમાં ગાડી ફાસ્ટ હકાય? કેટલી હાંકવાની ગાડી? ત્રીસ સુધી હાંકવાની ને? હે, હવે ધ્યાન રાખશો ને? લાયસન્સ હોય તો જ ગાડી હાંકવાની ને? આપણે યોગ્ય કાર્યવાહી કરી દીધી છે.
Next અપડેટની વાત કરીએ તો મિત્રો, વિશાલ ચાવડા એક દિવસ પહેલાં એક વિડીયો પબ્લિશ કરે છે, જેમાં તે કહે છે કે ખેતરમાં મજૂરી કરવાવાળો સામાન્ય માણસ પણ જાણે છે કે આ બગદાણા કેસમાં નવનીતભાઈ ઉપર હુમલો કોણે કરાવ્યો. મુખ્ય કારણ એ છે કે નવનીતભાઈને સૌથી પહેલાં ફોન કોણે કર્યો અને કોણે કહ્યું કે ક્યાં છો, તને મળવું છે. બધા જ જાણે છે કોણે મળવા બોલાવ્યો હતો. આવા ઘણા આક્ષેપો નાખે છે વિશાલભાઈ. તમે વિડીયો જોવો મિત્રો.
બગદાણા ઘટનાની જો વિગતવાર વાત કરવામાં આવે તો સામાન્ય ખેત મજૂરી કરતો, રાતે ખેતરે પાણી વાળતો વ્યક્તિ પણ જાણે છે આ હુમલો કોણે કર્યો છે. મુખ્ય કારણ એ છે કે નવનીતભાઈ ઉપર સૌ પ્રથમ ફોન કરીને બોલાવવામાં આવ્યો કે તું ક્યાં છો, મળવું છે. આ કોણે બોલાવ્યો હતો એ પણ સૌ જાણે છે.
માર મારતી વખતે આ હુમલાખોરો એના કયા આકાને ફોન કરીને બતાવતા હતા કે જો પાડી દીધો, એ પણ સૌ જાણે છે. અને ત્રીજો ત્રીજી વાત કે જ્યારે આ હુમલો કરવામાં આવ્યો એ પહેલા આ લોકો કોના ફાર્મ હાઉસે ભેગા થયા હતા એ પણ સૌ જાણે છે. માટે પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તમે આ તપાસ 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 રમવાનું નાટકો બંધ કરો.
બસ, તો આજ માટે એટલું જ રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર?